આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ખેડૂતો માટેની એક નવી યોજના સાથે આજે આપણે મળી રહ્યા છીએ. તો જોઈએ આજે યોજના. તો આજે આપણે જોઈશું કે ખેડૂત ખેતીના પાકના રક્ષણ માટે સોલર પાવર યુનિટ કીટ માટેની સહાય યોજના વિશે આપણે આ માહિતી મેળવશું, જેના ફોર્મ કાલ સવારથી સાડા દસ વાગે આઈ ખેડૂત પોર્ટલ ઉપર શરૂ થવા જઈ રહ્યા છે. સોલર પાવર યુનિટ કીટ સહાય યોજના. તો કે યોજનાનો ઉદ્દેશ્ય શું છે? તો કે ખેતીના ઊભા પાકમાં રોજ વગેરે પ્રાણીઓના ઉપદ્રવ મહદઅંશે વધ્યો છે. પરિણામે ખેડૂતોને ઊભા પાકમાં નુકસાન થાય છે અને કેટલાક વિસ્તારોમાં પાક પણ લઈ શકાતા નથી. આથી વન્ય પ્રાણીઓથી થતા પાકના નુકસાનને અટકાવવા માટે લોખંડના કાંટાળા તારની યોજના અમલમાં છે. તેના બદલે જે ખાતેદાર ખેડૂત સોલર ફેન્સિંગ બનાવવા માંગતા હોય તેઓને સોલર પાવર યુનિટ કીટ ખરીદવા માટે નાણાકીય સહાય આપવાની આ યોજના છે. તો આગળ જોઈએ તો આપણે તો અરજી સાથે કયા ડોક્યુમેન્ટ જોડવાના? સાત બાર આઠ. ત્યારબાદ બેંક ખાતાની વિગતો, ખેડૂત ખાતેદારનું આધાર કાર્ડ, કબૂલાતનામું. જો ખેડૂત ખાતેદાર સંયુક્ત ખાતેદાર હોય તો તેમાંથી એક ખેડૂતને અરજી કરી શકશે, બાકીનાએ એમને પોતાનું કબૂલાતનામું અને સંમતિપત્ર આપવાનું રહેશે. ત્યારબાદ જે તમે અરજી કરો છો ઓનલાઈન તેની પ્રિન્ટ જોડવાની રહેશે. ત્યારબાદ સહાય કેટલી મળશે? તો કે ખેડૂત ખાતેદારના કુલ ખર્ચના પચાસ ટકા અથવા પંદર હજાર બંનેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય મળવા પાત્ર રહેશે. માનો કે તમારો સોલર કીટનો સેટ ત્રીસ હજાર રૂપિયાનો થાય છે તો તમને પંદર હજાર રૂપિયા મળવા પાત્ર થશે. યોજનાનો લાભ લેવા માટે પાત્ર પાત્રતા. તો કે આ યોજનાનો અમલ રાજ્યના તમામ જિલ્લાઓમાં રહેશે. આ યોજના હેઠળ ખાતા દીઠ એક માટે અને દસ વર્ષમાં એક વખત સહાય આપી શકાશે. સંયુક્ત ખાતા ધારકના કિસ્સામાં અરજદારશ્રીએ અન્ય ખાતા ધારકનું સંમતિ પત્રક રજૂ કરવાનું રહેશે. વન્ય પ્રાણીઓ દ્વારા ખેડૂતોના પાકને નુકસાન થતું અટકાવવા ખેતરની ફરતે લોખંડની કાંટાળા કાંટાળી તારની વાડ બનાવવા માટે ખેડૂતોને નાણાકીય સહાય આપવાની યોજનાના લાભાર્થી ખાતેદાર ખેડૂતને આ યોજના હેઠળ સહાય મળવા પાત્ર રહેશે નહીં. જેને અગાઉ કાંટાળી તારની જે સહાય લીધેલી છે વાડ બનાવવા માટે, એ ખેડૂત ખાતેદારને આનો સહાય મળવા પાત્ર રહેશે નહીં. અરજી ક્યાં કરવાની રહેશે? તો કે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે. વહેલા તે પહેલાના ધોરણે અરજી સ્વીકારવામાં આવશે, એટલે કે સાડા દસ વાગે ઓનલાઈન ચાલુ થશે, એટલે તમારે તાત્કાલિક આની અરજી કરી દેવાની રહેશે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને સંજય યુવાચ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આથી તમને દરેક માહિતી ઝડપથી મળી રહે.